જય શ્રી કૃષ્ણ આજે મહાશિવરાત્રીના પાવન દિવસે આજના આ વિડિયોમાં ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના વિવાહની કથા સાંભળશું જે આજે સાંભળવાનો મહિમા છે જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શિવકથામાં સૌથી મહત્વની સુંદર અને આનંદ આપનારી કથા એટલે શિવ પાર્વતીના વિવાહની કથા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દરેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એક વખત તો શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળવી જ જોઈએ જે વ્યક્તિ શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળે છે અથવા વાંચન કરે છે તેને જીવનના તમામ દુઃખોમાંથી મુક્તિ મળે છે શિવકથામાં સૌથી મહત્વનું પ્રકરણ એટલે શિવ પાર્વતીના વિવાહ તો શિવ પાર્વતીના વિવાહની સુંદર કથા શરૂ કરીએ બોલો ભગવાન હિમાલય ને કહ્યું કે એક સપ્તાહ પછી લગ્નનો સુંદર યોગ છે કેમ કે આ લગ્ન યોગમાં ચંદ્રમાં બુદ્ધ ની સાથે રોહિણી તારા ગણોની સાથે છે વળી માક્ષર માસ છે અને ચંદ્ર પણ બધા દોષો રહિત છે એટલા માટે આવા સુંદર યોગમાં અને વિવાહ કરી વિંધ્યાચલ વગેરે પર્વત રાજાને બોલાવી ઋષિના પ્રસ્તાવનો વિચાર કર્યો ત્યારે સૌ ઋષિ પ્રસ્તાવથી સમત થયા અને પછી સપ્ત ઋષિઓ કૈલાસ સ્થાન જઈ ભગવાન સદાશિવને સરહ રીતે પોતે વિદિત કર્યા પછી પત્રિકા લખાવી અને રત્ન રત્નાદિક ભેટો સાથે લગ્ન પત્રિકા કૈલાસ ધામ શિવજીને મોકલી અને પછી લગ્નની તૈયારી કરવા લાગ્યા નગર શણગારવામાં આવ્યું નગરજનોએ પોતાના ઘરોનો રંગ રંગરોગાન કરાવ્યું સુંદર મચાની તજાઓ અને પતાકાઓ તોરણો બાંધ્યા હિમાલય વિશ્વકર્માજીને બોલાવી લગ્ન મંડપ નું સર્જન કરવા કહ્યું સાથે સાથે આવનાર ચાનના ના જાનૈયાઓને સુવિધા પૂર્વક ઉતારા મળે તેવું સર્જન કરવા કહ્યું નારદજીના કહેવાથી બ્રહ્મા શિવ વિવાહનું વર્ણન કરતા કહેવા લાગ્યા લગ્ન માં આવવાનું આમંત્રણ આપવાનું સોંપ્યો શિવ આજ્ઞાથી તમે તે સૌને આમંત્રણ આપ્યું એટલે સમય અને તિથિ વારે સૌ આમંત્રિતો કૈલાસ ઉપર આવી પહોંચ્યા ભગવાન ભોળાનાથે સૌને આવકાર આપ્યો ત્યાર પછી શિવજીને વરાજાના સાજ સજાવ્યા આમ સર્વે તૈયારીઓ થઈ ગયા બાદ જાને હિમાલયને ત્યાં જવા પ્રસ્થાન કર્યું ભગવાન શિવજીની જાન વિચિત્રતા સાથે વિલક્ષણ હતી કેમ કે દેવો કિનરો ગંધર્વોની સાથે સાથે વિચિત્ર અને બિહામણા આકારો વાળા ભૂતો પ્રેતો પિશાચો અને વૈતાલો હતા શિવજાન જ્યારે નગર સમીપ આવી એટલે શિવને જોવા માટે મેના આવી

તમારા આ રૂપ થોડો સમય માટે ત્યાગો અને સ્વરૂપવાન બની જાઓ વિષ્ણુ માની ભગવાન અતિ દિવ્ય એવું સુંદર રૂપ રાજી થયા સરાહના કરવા લાગ્યા પછી તો હિમાલય ખૂબ જ વિવિધ પ્રકારના મેવા મીઠાઈ પકવાનો જાનને તૃપ્ત કરવા બનાવડાવ્યા જાનૈયા જમાડ્યા ત્યાર પછી સૌ લગ્ન મંડપમાં પોતપોતાના આસનને બિરાજમાન થયા

હિમાલયે હાથના દર્ભ અને જળ લઈ કન્યાદાનનો સંકલ્પ કરી ભગવતી પાર્વતીનો હાથ શિવજીના હાથમાં સોંપી કન્યાદાન કર્યું ત્યારે આકાશમાંથી દૂધ ઉભી અને શંખ નાદ થયો શિવ પાર્વતીનો જય જય કાર થયો હિમાલયે થોડાક દિવસ જાનને રોકી પછી વિદાય આપી ભગવાન શિવ પાર્વતી સાથે જાન પરત શિવધામ કૈલાસ ઉપર આવી ત્યાર પછી શિવે તમામ જાનૈયાઓને યથાયોગ્ય ભેટો આપી પોત પોતાના ધામે વિદાય કર્યા જે જગ્યાએ શિવ પાર્વતીના વિવાહ થયા હતા તે જગ્યા એટલે રુદ્ર પ્રયાગ સ્થિત ત્રિયુગ નારાયણ આ પવિત્ર જગ્યાએ સતયુગમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા આજે પણ દેશભરમાંથી લોકો સંતાન પ્રાપ્તિ માટે અહીં દર્શને આવે છે દર વર્ષે સપ્ટેમ્બર મહિનામાં બાવન રાદશીના દિવસે અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે માન્યતા છે કે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ત્રિયુગી નારાયણ મંદિરથી આગળ ગૌરી કુંડ તરીકે ઓળખાતા સ્થાન પર મા પાર્વતીજી તપસ્યા કરી હતી અને ત્યારબાદ ભગવાન શિવ સાથે આ જ મંદિરમાં વિવાહ કર્યા હતા એવું કહેવાય છે કે આ હવન કુંડમાં આજે પણ અગ્નિ પ્રગટી રહી છે અને દેશભરમાંથી લોકો અહીં દર્શને આવે છે તો આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા વિવાહમાં દરેક દેવી દેવતા ભગવાન શિવના પૂતળા રાક્ષસો ગણો નંદી બધા નાચતા કૂદતા આવ્યા અહીંમાં પાર્વતીની સખીઓ તેમના કુટુંબીજનો બધાએ વિવાહમાં હાજરી આપી તેમની સખીઓએ મંગળ ગીતો ગાયા આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન સંપન્ન થયા તો મિત્રો આજના આ વિડિયોમાં ભગવાન શિવ મા પાર્વતીના લગ્નનું આપણે રસપાન કર્યું હવે તેના લગ્નનું ગીત ગાઈશું જો લગ્નનું ગીત ન ગાઈએ તો લગ્ન અધૂરા ગણાય તો સુંદર મજાનું ભગવાન શિવ અને મા પાર્વતીના લગ્નનું ગીત સાંભળશું બોલો ભગવાન ભોળાનાથ છે આવી આવી છે શિવજીની જાન શિવજી પરણે છે આવ્યા બ્રહ્માને સાથે ભગવાન શિવજી

ભગવાન પરણે છે આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે ઓળા શંભુને આભૂષણ પોરીંગના રુદ્રમાળા હતી ગળે સરપો ઘણા ઉત કરે છે ગાન શિવજી પરણે છે ડાક ડમરૂ ના ગારાને વાગે શિવજી પરણે છે નંદી આવી મે ના ને સમજાવ્યા પૂર્વ જન્મના મેળા મેળ અહી પડ્યા છે તમે પ્રેમે પર

ભગવાન શિવજી પરણે છે તો મિત્રો ખૂબ જ સુંદર શિવ પાર્વતીના વિવાહની કથા તેમજ શિવ પાર્વતીના લગ્નનું ગીત આપણે સાંભળ્યું છે સાંભળવા માત્રથી જ વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે શિવ પાર્વતીના વિવાહની કથા અતિ પાવનકારી છે દરેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એકવાર તો આ કથા સાંભળવી જ જોઈએ જે સાંભળવાનો ખૂબ મહાત્મ્ય છે જે દરેક મનોકામના પૂર્ણ કરે છે તો મિત્રો ખૂબ જ સુંદર શિવ પાર્વતીની વિવાહ સાથે શિવ પાર્વતીના વિવાહનું ગીત આપણે સાંભળ્યું આજની આ સુંદર કથા તમારા મિત્રો અને સ્નેહીજનોને જરૂરથી શેર કરજો જેથી શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળવાનો લાભ દરેક લઈ શકે સાથે વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મા પાર્વતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ